હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈપણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ. આજની રચનાનું શીર્ષક છે શીર્ષક છોકરો કહે હું કોનો. મેં મારું મારું કરી કમાઈ લીધું. છોકરો કહે હું કોનો. મેં મારી જાત ઘસી ભેગું કર્યું. હવે છોકરો કહે હું કોનો. નાનો હતો ત્યારે મા બાપનું માન્યું, કાયમ વાત ફરિયાદ. મોટા થયા પછી ભણવાની જવાબદારી. છોકરો કહે હું કોનો. ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રમાં કાયમ શિક્ષકનું માન્યું, તોય તોય ભણવામાં રહ્યો ઠોઠ. છોકરો કહે હું કોનો. યુવાવસ્થામાં પ્રેમીનું માન્યું, પ્રેમી માટે ખર્ચો કર્યો, કોઈ પ્રેમ ના મળ્યો સરખો. છોકરો કહે હું કોનો. લગ્ન થયા પછી પત્નીનું માન્યું, તોય સીધી ના રહી. સમાજની દૃષ્ટિએ લગ્ન કર્યા. છોકરો કહે હું કોનો. છોકરા થયા પછી કાયમ છોકરાનું માન્યું, તોય છોકરા મારા ના થયા. છોકરો કહે હું કોનો. આમ એક છોકરાની જિંદગી પતી ગઈ, તોય કંઈ ના મળ્યું. છોકરો કહે હું કોનો. KRIZA B MONPARA કવિશા.